સ્માર્ટ સિટી સુરતની વાતો વચ્ચે સુરત મહાનગરપાલિકાની કાર્યશૈલી પર ફરી એક વખત ગંભીર સવાલો ઊભા થયા છે. ભીમરાડ શિવ રેસિડેન્સી જેવી ઘટનાઓમાંથી પણ બોધપાઠ ન લેતી પાલિકા જાણી જોઈને આંખ આડા કાન કરી રહી છે, એવા ગંભીર આરોપો પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ કર્યો છે. સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ પુણા વિસ્તારમાં આવેલા યોગી ચોક વિસ્તારમાં કેલીકુંજ વેદિકા હાઇટ્સ પ્રોજેક્ટ દ્વારા મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગની મંજૂરી વિના 9 ફૂટ ઊંડું બેઝમેન્ટ ખોદકામ અને બેઝમેન્ટ બનાવવામાં આવ્યું છે, જેનાથી આજુબાજુના આવેલા યોગી હાઇટ્સ અને મંગલમ રેસિડેન્સીના બાંધકામને નડતર તેમજ સ્થાનિક રહેવાસીઓની સલામતી જોખમમાં મુકાવી ધૂળ અને પર્યાવરણની ગંભીર સમસ્યાઓ અને ડ્રેનેજ સિસ્ટમને નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે તારીખ 31/12/2025ના રોજ વરાછા ઝોન એના કાર્યપાલ ઇજનેરે મનાઈ હુકમ તેમજ નોટિસ આપ્યા બાદ પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને બિલ્ડરનું હમ નહીં સુધરેંગે વલણ અકબંધ રહેવા પામ્યું છે. લોકચર્ચા મુજબ તાજેતરમાં જ ભીમરાડ ખાતે આવેલા શિવ રેસિડેન્સીના કિસ્સામાંથી પણ બોધપાઠ શીખ્યા નથી કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરે છે. આ મુદ્દે પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ પાલિકાને તમામ નિયમોનું પાલન કરાવવા વિનંતી કરી હતી. વિજય પાનસેરિયાએ જણાવ્યું હતું કે તાત્કાલિક ખોદકામ બંધ કરાવી અને આ કામ બાબતે રજા ચિઠ્ઠી ન આપવામાં આવે તેમજ લોકોના જીવ જોખમમાં નાખવા તેમજ ગુજરાત સરકારના તેમજ સુરત મહાનગરપાલિકા નિયમોને નેવે મૂકવા બદલ તાત્કાલિક એફઆઈઆર, સાઇટ સીલ કરવી, આ કામ સંદર્ભે બિલ્ડર પાસેથી રોયલ્ટી વસૂલ કરવામાં આવે, એસડબ્લ્યુએમ પાલન અને સીજીડીસીઆર નિયમોનું શબ્દશઃ પાલન કરવામાં આવે અને નડતર દૂર કરીને પુનઃસ્થાપન કરવામાં આવે તેવી માંગ વિજય પાનશેરિયાએ ઉચ્ચારી હતી. યાસીન દારા, Divyang News, સુરત.